ભરૂચ જિલ્લાના દહેજ-ભરૂચ ફોરલેન રોડ ઉપરથી શંકાસ્પદ રીતે લોખંડના સળિયાનો જથ્થો લઈ જતા એક ટેમ્પાને એસઓજી ભરૂચની ટીમે ઝડપી પાડ્યો. ચોકસાઈપૂર્વકની તપાસમાં કુલ પંદર હજાર ચારસો ને પચાસ કિલોગ્રામ વજનના લોખંડના સળિયા મળ્યા હતા, જે અંગે આરોપી પાસેથી કોઈપણ પ્રકારના કાયદેસર દસ્તાવેજ ન મળતા તમામ મુદ્દામાલ કબજે કરીને કાર્યવાહી હાથ ધરાઈ. પોલીસ સૂત્રો દ્વારા મળતી વિગતો અનુસાર, એસઓજી ભરૂચના પીઆઈ એ એ ચૌધરીની ટીમ પેટ્રોલિંગમાં હતી તે દરમિયાન બાતમી મળી હતી કે એક એક્સ આઈસર ટેમ્પો દહેજ ભરૂચ રોડ પરથી વેસદરા નજીકથી ભંગાર લોખંડના સળિયા ભરીને વિલાયત વાગરા માર્ગે અમદાવાદ તરફ જઈ રહ્યો છે. તેવી બાતમીના આધારે વિલાયત ચોકડી નજીક વોચ ગોઠવીને સદીએ ટેમ્પોને અટકાવીને તપાસ હાથ ધરવામાં આવી છે. ચેકિંગ દરમિયાન ટેમ્પોમાં મોટો જથ્થો લોખંડના સળિયા મળી આવ્યો હતો, જેનું વજન પંદર હજાર ચારસો ને પચાસ કિલોગ્રામ જેટલું હતો. આ મુદ્દામાલ અંગે ડ્રાઈવર પાસેથી કોઈપણ પ્રકારના ખરીદી બિલ કે કાનૂની દસ્તાવેજો માંગવામાં આવ્યા, પરંતુ તેણે સંતોષકારક જવાબ ન આપતા સમગ્ર માલ શંકાસ્પદ માનીને બીએનએસએસ કલમ એકસો ને છ મુજબ કબજે કરવામાં આવ્યો. તદુપરાંત ટેમ્પો ચલાવતા ઇસમ રાજેન્દ્રસિંહ ભૂરસિંહ ભાટી, હાલ રહે હંસપુરા, નાના ચિલોડા, અમદાવાદ અને મૂળ નિવાસી રાજસમંદ, રાજસ્થાનને બીએનએસ કલમ હેઠળ અટકાયત કરવામાં આવ્યો છે. રિપોર્ટર રોહિત પટેલ, ભરૂચ.